તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ, આજે આપણે આવી ગયા છે ખેતરામાં, જવાનું છે સોહનપુરા અને લેવા માટે ચણા. જો ગાઈસ, આ છે ખેતર અને તમને આજે તો દેશી લુક મસ્ત મજાનો એક ખેડૂતની મોટી બતાવવાની છે, જે મસ્ત એને બનાવી છે. આપણે સોહનપુરા જવાનું હતું એટલે લેવા આવ્યા છે ચણા. તો વિડીયોમાં ગાઈસ બન્યા રહેજો. જો ગાઈસ, આ છે ચણા.
આજે મેં વિડીયો મોડો ચાલુ કર્યો છે. આ બાજુ મારા દિવ્યેશભાઈ રમે છે, મારા ભાઈ બનાવે છે છાશ ને આ બાજુ મારો રવિવાર હતો એટલે હું દહીં ને ખોડ ને બધું મિક્સ કરી અને ખાઉં છું. અને આ બાજુ મારા વિવેકભાઈ નોકરીમાં જ છે, ફોન જોવાની, આખો દાડો ફોન જોવે છે. આ બાજુ મારા કાકો હવે જાતા હશે બાઇક લઈને કોમથી. આજુ આ તો અડધો ઢોરો ખેતરમાં પહોંચી દીધા, ખેતર થોડુંક નરવું કરીને અને આટલા આટલા સાલ લઈને નાખવાની છે ને. એક કાલામાં નવું મજૂર આવ્યું છે ને એક હમણાં બપોર પછી આવશે, હું તમને બતાવું. એ આઈ રહ્યા, કાલ હોજે આયા હતા નહીં? એ ઓલા હેન મારો મજૂર આવ્યો, એને ઘોડી એક હજુ મજૂર આવે છે ને એક આવી ગયું. અમે ત્રણ તો હતા જ, જાનના આયા ને દાનનું શરૂઆત કરી રાયડું હડો તારના અમે ત્રણ તો હતા જ, પણ આ હા દોઠા નહીં, હજુ એડા ઉપાડવાના હે ને એડા વેણવાના હે ને પાવાના, ઘણું કોમ છે. તો જો આખું આર્યું આટલું ખેતર આખું વાઢી નાખ્યું છે. હા, એ ના કાકો વળશે, છોડતી નહીં. હવે આ બે ચેરા રહે, તમે આવો તો સુધી નડો, હું તો ઘડી દહીં ખોટ નાસ્તો કરી રહું ને પછી હું બનાવું ખાવા. પણ મારે ભાઈ કે તું ખાવાનું બનાય તે પણ એમને હું ખાવાનું બનાવું તો તમે આટલું વાઢીને તમે એડા વેણવા દો. આ બાજુ રાયડું વાઢી નાખી, પણ મજૂર આયા રાયડું ભેગું કરાવવા માટે ને એક આ બાજુ મારે કરણજી, કરણજી તો આપણે ઠૂન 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 બાઇક લઈને જતા રહે. આ બાજુ મારે ગગીન દિશુ બે ઓલા દિવ્યેશભાઈ રમે છે. આ બાજુ મારા પાપી ખાઈ રહેશે. આ વિવેકના પપ્પાને ખાઈ હુઈ રહેશે. રાજી થઈ રહ્યા. આ મેણિયામાં મારા વિવેકભાઈ આ હા હા ઓહો બનાનો બંકો તાર્યો બંકો. આમ વિવેકભાઈ મેણિયામાં રમે રહેશે. પેલી બાજુ મારા ભાઈ બેઠી છે, ખાઈ હુઈ રહી છે.
ફાઇનલી આપણે રાયડું વાઢવાનું હતું એ વાઢી રહ્યા હતા ને હવે જવું છે ખેતરમાં. થોડાક મામાના પડ્યા છે રાયડા. જુઓ મિત્રો, રાયડું આખા ખેતરનું વાઢી નાખ્યું છે. હવે એ બાજુવાળા ખેતરમાં થોડા કાયરા પડ્યા છે તો ઉપાડવા છે. તો આપણે હવે થોડા કાયરા ઉપડાવવા એટલે મદદ કરીએ અમને, કારણ કે રાયડા વાઢવામાં મદદ કરીએ આપણી. તો જો બને રહ્યો ગાઈસ. આપણે આગળ જાય છે અને એક મજૂર પાછળ આવે છે. આ બધાના રાયડાના પોટકા ઉપડાવવાના છે. રાયડો તો આખા ખેતરનું વાઢી લીધું હતું, હવે રાયડા પડ્યા છે થોડાક દસ પંદર ગાંઠડીયું, ફટાફટ ખાટામાં નાખી દે. જો ફાઇનલી મિત્રો આપણે ખેતરમાં આવી ગયા છે. અને આ અને આ વર્તાવવું પડે હેડવાનું.
આ કાકા જોડે રહ્યો ફોન.
જો
મારી તો નાકો હે ઝાટકા બાટકા.
હા છે ઝાટકા છે, ઝાટકા મશીન કોઈ ગોઠવ્યું છે. હમ
લાગે લે ભલે ઝાટકો નહીં ગોઠવ્યો.
તો એરંડા ઉપાડવાના ક્યાં છે એરંડા? કેટલા ઢગલા છે આવા?
પાંચ છે.
પાંચ છે એમ? તો પાંચ દસ દસ પોટકા થાય ને. ને હારી
હારી હારી સાચી વાત હો.
હારી હારી ને કે સાચી વાત. તમારે હારો કેમ તને મેલન જતા રહ્યા ભાઈ?
છે તમારે રાયડું તમારે કઈ દીધી
આઢુજી વાળા કોમ કરે હે સેન્ડિંગ નું શું કરવા કરે કરે કોક દાડો.
એમ હા તો તારે અમારે જવા જ નથી દેતી, મારે જવું છે હાલ જ.
તે જો ને તે જો રાયડું કોનું છે?
હમ
પૈસા આપડા રાયડું વેચીને અલ્પા આપણે બે તું તાર હારીજમાં ભેગી આવજે વેસાવા માટે.
કર હો હો જા ના અલ્પા માટે ને હેતી માટે તારા માટે ના જ નહીં જો બાપ ના બોલે કો.
મેં ગંજ ભાડો રહીને એટલે હે મેં ભાડો હે. હે એ તો આપણે તઈ તો જો તમે આબી હાલ જો ઈડાઈ ની ઉપડાબા.
હમ.